તમારી પાસે જે વેરાયટી છે એ સારા રેટમાં છે કે નહીં, એ બધી વસ્તુને તમને ધ્યાનમાં રાખીને ચાલવું પડશે, તો જ તમારા ધંધા ટ્રેન્ડ ઉપર હાલશે. કે ભૈયા પ્રિન્ટો કેવી છે અને વેરાયટી કેવી છે. આ જે વિડીયોમાં મેં તમને ટુ પીસ બતાવું છું, એલ સાઇઝના તમને પેન્ટ બતાવું છું. એમ નથી મિત્રો કે L, X L, double X L M ચારે ચાર વસ્તુમાં સેમ સેમ પેન્ટ નાખીને ખાલી બસ પ્રોડક્શન ઉતારો, એવા કોઈ કામ નથી થતા ડીકે ટેક્સટાઇલમાં. એક્સ વાય ઝેડ બહુ ઘણી બધી જગ્યા છે, બધી જગ્યા એક વસ્તુ કન્ફર્મ ચાલે છે, જયપુરી કોટન. ચાર કલર આવે છે અને ચારે ચાર કલર એવા લાજવાબ આવે છે કે આ પ્રિન્ટ એક બાજુ ને આખી ટુ પીસની બધી વેરાયટીની પ્રિન્ટ એક બાજુ. નમસ્કાર મિત્રો, હું સુધાકરભાઈ ફરીથી એકવાર સ્વાગત કરું છું ડીકે ટેક્સટાઇલમાં. દરેક વિડીયોમાં હું તમને બતાવું છું કે અમારી પાસે ઘણી રેન્જ છે, નેવુંથી kurti સ્ટાર્ટિંગ છે, ટુ પીસ છે, થ્રી પીસ છે. પણ આજના વિડીયોમાં હું તમને બતાવીશ કે આવતા દિવાળીના સિઝનમાં શું વેચવાના છે, કેવા રેટ હશે, કેવા ફેશન છે, કસ્ટમરના ટ્રેન્ડમાં શું છે, કસ્ટમરને શું જોઈએ, કેવા રેટ જોઈએ. આજે કસ્ટમર વિચાર કરે છે કે અમારી વેરાયટી નથી હાલતી, મારી દુકાનમાં તકલીફ છે, મારા લોકેશન સારા નથી, એવી કોઈ વસ્તુ નથી. તમારી પાસે જે વેરાયટી છે એ ટ્રેન્ડ ઉપર છે કે નહીં, તમારી પાસે જે વેરાયટી છે એ વેચાવાવાળી છે કે નહીં, અને તમારી પાસે જે વેરાયટી છે એ સારા રેટમાં છે કે નહીં, એ બધી વસ્તુને તમને ધ્યાનમાં રાખીને ચાલવું પડશે, તો જ તમારા ધંધા ટ્રેન્ડ ઉપર હાલશે. બીજી વાત, આજે જે વિડીયોમાં તમને બતાવું છું વેરાયટી, આ જે ટુ પીસ છે આનું રેન્જ તમને હું છેલ્લે બતાવીશ અને આ આ વેરાયટીની અંદર એક તમને ડિઝાઇન બતાવીશ જે મોનોપોલીવાળી વસ્તુ રહેશે. મોની મોનોપોલીવાળી વસ્તુ એટલે આ જે પ્રિન્ટ તમે જુઓ છો, આ બધી પ્રિન્ટો એક બરાબર છે, પણ એક પ્રિન્ટ ઉપર કસ્ટમર મારામારી કરે છે એવી વેરાયટી છે અમારી પાસે. એક પ્રિન્ટ ખાલી એ તમને છેલ્લે બતાવીશ. હવે હું તમને બતાવું છું કે આ જુઓ ડબલ એક્સલના ફર્મા. બધી વિડીયોમાં તમને ફર્મા એટલે બતાવું છું કે કે આજે માર્કેટની અંદર કસ્ટમર જે છે ખાલી એક વસ્તુથી હેરાન છે કે ભૈયા પેન્ટના ફર્મા નાના છે, કુર્તીના ફર્મા નાના છે, ને અમારી આખી દુકાનમાં જેટલી વેરાયટી છે ને કોઈ પણ વેરાયટીમાં તમે સસ્તામાં સસ્તાવાળી વેરાયટી નેવું રૂપિયાવાળી kurti લેશો ને તો એમાં એક્સલ સાઇઝ અમે બનાવતા જ નથી. ડબલ એક્સલથી અમારું સ્ટાર્ટિંગ છે. એવી એવા ફર્મા અમે ડીકે ટેક્સટાઇલમાં મેન્ટેન કરીને ચાલતા છીએ. બહુ બધી વેરાયટી તમને બધી વિડીયોમાં બતાવ્યા. આજના વિડીયોમાં મેં જે તમને અત્યારે ટુ પીસ બતાવ્યા એ ટુ પીસમાં તમે ખાલી એક વસ્તુના કમેન્ટમાં બતાવજો કે ભૈયા પ્રિન્ટો કેવી છે અને વેરાયટી કેવી છે. આ જે વિડીયોમાં મેં તમને ટુ પીસ બતાવું છું, આ ટુ પીસની રેન્જ બહુ સરસ રહેશે અને ફેબ્રિક કોટન સાઠ સાઠ ઉપર રહેશે. આજે માર્કેટ આ રેટમાં જે વેરાયટી આપે છે એ કોટનની વસ્તુ હોય છે, પણ ચાલીસ ચાલીસ હોય હોય છે, ત્રીસ ચાલીસ હોય છે. પણ આજે હું જે તમને બતાવું છું આ પ્યોર સાઠ સાઠ ફેબ્રિકમાં છે. અને કોમ્બિનેશનની વાત કરું તો એકવાર કોમ્બિનેશન જોઈ લેજો. આ જે કોમ્બિનેશન છે એમ ટુ ડબલ એક્સલના કોમ્બિનેશન મળી જશે અને ફર્મા મળી જશે. બધી વેરાયટી એક સરખા. અને તમારે રેટ કઈ વસ્તુના આપવાના છે એ જ તમને બતાવું છું.
કે આ જુઓ, આજે kurtiમાં કામ કર્યા છે ફિનિશિંગ સાથે, ટાબલા વર્કના પૈસા ખર્ચ થયા, સિલાઈના થયા, કપડાં સારા, એક્સ્ટ્રા વસ્તુ નાખ્યા, લેસ નાખી દીધા. અને ફર્મા આજે માર્કેટમાં જે તમને હું પહેલાં બતાવ્યા કે ફર્માની તકલીફ આવે છે. હવે આમાં સાઇઝ જુઓ, એલના એલ સાઇઝના તમને પેન્ટ બતાવું છું. એમ નથી મિત્રો કે L, X L, double X L M ચારે ચાર વસ્તુમાં સેમ સેમ પેન્ટ નાખીને ખાલી બસ પ્રોડક્શન ઉતારો, એવા કોઈ કામ નથી થતા ડીકે ટેક્સટાઇલમાં. ઓરિજિનલ વેરાયટી જોઈએ તો અત્યારે ડીકે ટેક્સટાઇલ સાથે જોડાઈ જાજો. અને અત્યારે શું સૌથી મોટું પ્રોબ્લેમ છે ખબર છે? આજે જે વેપારીઓ છે, જે મારા દુકાનદાર ભાઈઓ છે, એ લોકોને એ નથી ખબર કે અત્યારે ટ્રેન્ડમાં શું છે. એ લોકો એક વીડિયો જોઈને, બે વીડિયો જોઈને એ લોકો તરત પરચેસિંગ કરી લે છે. મિત્રો, તમને એક વાત બતાવું છું કે જો કોઈ માણસ તમને ફાયદાના સોદા આપતા હોય ને, તો એક વસ્તુ ધ્યાનમાં રાખજો કે તમારા માટે ફાયદાના સોદા છે કે નહીં, તો જ પરચેસિંગ કરજો. ખબર પડી કે તમારી બાજુ ટુ પીસ નથી હાલતા કે તમારી બાજુ ટુ પીસ શોર્ટ ટ્યુનિક નથી હાલતા, થ્રી પીસ હાલે છે અને તમે ટુ પીસની ખરીદી કરી લીધા, એવી રીતની એવી રીતના માર્કેટ નહીં હાલે, એવા તમારા દુકાન નહીં ચાલશે. જો તમને વ્યવસ્થિત રીતે વ્યાપારી બનીને તમને વ્યાપાર કરવું હોય તો એ વસ્તુને ધ્યાન રાખજો કે તમારી બાજુ ટેસ્ટ કયા હાલે છે, ટેસ્ટ કેવા હોય છે. અને ટેસ્ટની વાત કરું એટલે ટેસ્ટ એટલે કે કઈ વેરાયટી તમારે અત્યારે ચાલે છે, વેરાયટી ચાલે છે એટલે આજે મને ખબર છે કે ગુજરાતની અંદર કોઈ પણ જગ્યા લઈ લો તમે, Amreli, Botad, Bhavnagar, Jamnagar, Vadodara, Ahmedabad, X Y Z, બહુ ઘણી બધી જગ્યા છે. બધી જગ્યા એક વસ્તુ કન્ફર્મ ચાલે છે, જયપુરી કોટન. જયપુરી કોટનમાં ટુ પીસ હોય કે થ્રી પીસ હોય કે kurti હોય કે શોર્ટ ટોપ હોય, બધી વસ્તુ તમને ડીકે ટેક્સટાઇલમાં મળે છે એક છતની નીચે. અને જયપુરી કોટનના શોર્ટ ટોપના ભાવ તમને ખબર છે? સો રૂપિયા. સો રૂપિયાથી તમને શોર્ટ ટોપની વેરાયટી જયપુરીમાં તમારી સ્ટાર્ટિંગ રેન્જ છે. અને એક વસ્તુ બતાવું તમને કે સ્ટાર્ટિંગ રેન્જ એટલે બધી વિડીયોમાં મેં તમને બતાવું છું કે તમને ખબર પડવું જોઈએ કે આ જે વેરાયટી હું ડીકે ટેક્સટાઇલમાં આપું છું આ વેરાયટીની રેટ કેવી છે. અને આ વેરાયટીના રેટ મેં તમને અત્યાર સુધી નથી બતાવ્યા, હવે બતાવું છું. બસો ને સિત્તેર રૂપિયા, ટુ સેવન્ટી રૂપીસમાં તમને એવી વેરાયટી આપું છું જે વેરાયટી આજે તમને માર્કેટમાં ચારસો સાડા ચારસો રૂપિયામાં હોલસેલ મળે છે. અને જેમ કે હું તમને સ્ટાર્ટિંગમાં જ બતાવી દીધા વિડીયોમાં કે એક એક પ્રિન્ટ એવા છે જેના હિસાબે મારામારી થાય છે, એ જ પ્રિન્ટ છે. એક વખત ધ્યાન રાખી દેજો મિત્રો, આમાં ચાર કલર આવે છે અને ચારે ચાર કલર એવા લાજવાબ આવે છે કે આ પ્રિન્ટ એક બાજુ ને આખી ટુ પીસની બધી વેરાયટીની પ્રિન્ટ એક બાજુ. અને આ જે પ્રિન્ટ છે ને, આ પ્રિન્ટ તમે જોઈને પકડી શકો છો કે આ જે પ્રિન્ટ છે એમાં દમ છે. એક વખત જુઓ, એકવાર બંડલ જુઓ, પેકિંગ જુઓ, પ્રિન્ટ જુઓ, બધી વસ્તુ જોઈ લેજો. સારી હોય તો પરચેસિંગ કરજો અને બીજી જાણકારી જોતી હોય તો અત્યારે આપેલ નંબર ઉપર સંપર્ક કરજો અને ડીકે ટેક્સટાઇલ સાથે જોડાવાના હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ત્યાર સુધી ધન્યવાદ.